Mahindra tractor વેચવાનું છે. Mahindra સરપંચ છે આ ટ્રેક્ટર અને સાવ વ્યાજબી ભાવે તમને મળી જશે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. ટ્રેક્ટરના ઓનર કૌશિકભાઈનો વહેલી તકે કોન્ટેક કરો. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર મળશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર છે, કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra 295 DI super turbo, 42 horse પાવરનું આ ટ્રેક્ટર સરપંચ. મોડલની વાત કરું તો 2010ના મોડલનું tractor, engine, gear, hydraulic company fitting, 80% જેવું કન્ડિશન, આખું જનરલ બનાવેલું જોવા મળશે. કન્ડિશનની અંદર તમે વિડીયો અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો અને કોઈ પણ વસ્તુનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, બમ્પર પેટી બધું કમ્પ્લેટ, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, એક પર રૂપિયાનો ખર્ચો પણ નથી. ટાયરની વાત કરું તો નાના ટાયર 50%, મોટા ટાયર 13 6 28ના રિમોટ છે, નવા જોવા મળશે. બાકી વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો 1,95,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.